જય હિન્દ મિત્રો, આજના વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે પોલીસ ખાતામાં ખાલી પડેલી જગ્યા માટે એટલે કે બે વર્ષમાં ભરતી કરાશે તેવું સરકારે કહ્યું છે. તો શું છે તેના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરીશું. તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો, જેથી તમામ પ્રકારની ભરતીને લગતી અપડેટ આપણી યુટ્યુબ ચેનલ પર મળી રહેશે. તો હાઈકોર્ટને પૂછ્યું હતું કે પૂરતી પોલીસ ન હોય તો સુરક્ષા કઈ રીતે કરશો થશે તેવો રીતે હાઈકોર્ટે જવાબ માંગ્યો હતો. તો તેનો જવાબ પોલીસ ખાતાએ આપી દીધો છે. તો તેના વિશે આજના વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમારા મિત્રો સુધી આ ખાસ વીડિયો શેર કરવાનું ના ભૂલતા. તો હવે આપણે વીડિયો આગળ ચાલુ કરીએ. તો કે સૌપ્રથમ તો કે પોલીસ ખાતામાં કેટલી જગ્યા ખાલી પડેલી છે? તો કે પોલીસ ફોર્સ વધારવાનો સરકારનો નિર્ણય છે. તો કે આવો સરકારનો હાઈકોર્ટને જવાબ આપ્યો છે. તો શું હાઈકોર્ટે સર હાઈકોર્ટનો જવાબ આપ્યો છે? તો તેના વિશે આજના વિડીયોમાં આપણે જોઈએ. તો કે હાઈકોર્ટે પૂછ્યું, પૂરતી પોલીસ ન હોય તો સુરક્ષા કઈ રીતે થશે? એટલે કે પૂરતી પોલીસ ન હોય તો સુરક્ષા કઈ રીતે થઈ શકે? તો કે પોલીસ ખાતામાં ખાલી પડેલી જગ્યા પર બે વર્ષમાં ભરતી કરાશે તેવું સરકારે કહ્યું છે. એટલે કે પોલીસ ખાતામાં ખાલી પડેલી જગ્યા બે વર્ષની અંદર ભરતી કરવા સરકારે હાઈકોર્ટને કીધું છે. તો તો એટલે કે જે જેટલી જગ્યા ખાલી છે તે માટે બે વર્ષની અંદર ભરતી કરાશે તેવું સરકારે આપણને હાઈકોર્ટને જવાબ આપી દીધો છે. તો કે કેટલીક પોસ્ટ માટે ભરતીના નિયમ પણ સુધારેલ છે. તો કે કેટલીક ભરતી માટે સરકારે ભરતીના નિયમ પણ સુધારેલા છે. તો તો કે સરકાર તરફે એવી દલીલ કરાઈ હતી કે દરેક પોલીસની કેડર સામે તેની ડેડલાઇન નક્કી કરીને આવતા મહિને રિપોર્ટ રજૂ કરવામાં આવશે. ત્યારે કેટલીક પોસ્ટ માટે ભરતી કરવા નિયમોમાં સુધારેલો કરીને જાહેરાત બહાર પાડવામાં આવે આવશે. ખંડપીઠે નિર્દેશ કર્યો હતો કે સરકાર પાસે પૂરતા પ્રમાણમાં પોલીસ ફોર્સ ન નહીં હોય તો દરેક અનેક મોરચે લડવા લડવામાં મુશ્કેલી સર્જાશે. તો આ નિયમમાં પણ સુધારો કરેલ છે. તો કે રાજ્યભરમાં મંજૂર કરાયેલ મહેકમ સામે પોલીસ અધિકારીઓની ભરતી કરવા મામલે થયેલી સુઓ મોટોમાં સરકાર બે વર્ષમાં ભરતી કરશે તેવી કોર્ટને ખાતરી આપી છે. અદાલત મિત્ર દ્વારા એવી રજૂઆત કરાઈ છે કે મિત્રો ભરતી બોર્ડ કાયમી જગ્યા ભરશે તેવી વાતો માત્ર કાગળ પર જ છે. જે પોલીસ નિવૃત્ત થાય છે તેમની ખાલી પડેલી જગ્યાઓ પણ સરકાર ગણતરી કરતી નથી. ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલની ખંડપીઠે એવી ટકોર કરી હતી કે પોલીસ દળમાં પૂરતું સંખ્યાબળ ના હોય તો કાયદા અને સુરક્ષાને તમે કેવી રીતે સાચવી શકો? તમે હાલ પણ ઓછા પોલીસ ફોર્સને લીધે મુશ્કેલી અનુભવી રહ્યા છો. ખંડપીઠે સરકારને વિગતવાર અને વિભાગવાર ભરતી અંગે સોગંદનામું કરવા આદેશ કર્યો છે. તો કે સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર દરેક રાજ્યની હાઈકોર્ટ સરકાર પાસે કેટલી પોલીસની જગ્યા ખાલી છે અને કેટલી ભરતી કરાઈ તે વિગતો માગી છે. સુપ્રીમના આદેશ અનુસાર હાઇકોર્ટે સુઓમોટો પિટિશન લઈને દર મહિને સરકારને આ અંગે રિપોર્ટ રજૂ કરવા અને ખાલી પડેલી જગ્યાઓ ભરવા નિર્ણય લીધો છે. તો કે દરેક કેડરના પોલીસની કેટલી જગ્યા ખાલી છે અને દર મહિને કેટલી જગ્યા ભરો છો તેનો જવાબ કોર્ટે માગ્યો છે. સરકારે એવો જવાબ આપ્યો છે કે તેમણે પોલીસ ફોર્સ વધારવાનો પણ નિર્ણય લીધો છે. એટલે કે અત્યારે પોલીસ ફોર્સ વધારવા માટેનો નિર્ણય પણ સરકારે લીધો છે. એટલે કે અત્યારે જે ભરતી પાડી છે તેમાં ભરતીની પણ વધવાની શક્યતા રહી શકે છે. તો આવતા મહિને પણ ભરતીને લઈને રિપોર્ટ રજૂ કરવામાં આવશે. એટલે કે આવતા મહિને રિપોર્ટ રજૂ કરવામાં આવશે ત્યારે તૈયારીઓ ચાલુ રાખજો. આવા બધા ડિપાર્ટમેન્ટમાં ભરતી થઈ શકે છે, એટલે કે અલગ અલગ ડિપાર્ટમેન્ટની અંદર ભરતી પણ થઈ શકે છે. તો તૈયારી ચાલુ રાખજો, જેથી તમને પોલીસ ખાતામાં પણ જગ્યાઓની વધી શકે તેવી શક્યતા છે, કારણ કે સરકારે રિપોર્ટ માંગ્યો છે તે પ્રમાણે ભરતી પોલીસ ખાતામાં પણ વધી શકે છે. બે વર્ષની અંદર કહે છે, પરંતુ અત્યારે પણ વધી શકે તેવી શક્યતા છે. તો પોલીસ ખાતામાં પણ જગ્યા વધી શકશે. તેથી અત્યારે જ પોલીસ કોન્સ્ટેબલની જે મિત્રો તૈયારી કરતા હોય તો તૈયારી હજુ ચાલુ ના કરી હોય તો ચાલુ જલ્દી કરી દેજો, જેથી તમને આ પોલીસની ભરતી આ વખતે બે હજાર ચોવીસની અંદર ફાયદો પણ થઈ શકે છે. તો અત્યારથી જ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી ચાલુ કરી દો. તો બસ આજના વીડિયો આપણે આટલી જ માહિતી જોઈશું. અમારો વીડિયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી તમારા મિત્રો સુધી પણ વીડિયો શેર કરવાનું ના ભૂલતા. બસ આભાર. જય હિન્દ, જય ભારત.